હવે જોઈએ સમાચારો વિગતવાર. પાલિકા કચેરીમાં ડી.જી.સેટ સહિત વિવિધ મુદ્દે આર.ટી.આઈ. એક્ટિવિસ્ટ સક્રિય, પણ વિપક્ષ નિષ્ક્રિય જોવા મળી રહ્યો છે. જે મુદ્દા વિપક્ષમાં રહી ઉજાગર કરવાના હોય તે મુદ્દે જાગૃત નાગરિકો ઉઠાવતા સવાલ ઉભા થઈ રહ્યા છે. વિપક્ષ અને પક્ષની મિલીજુલી સરકારમાં વિપક્ષના કામ ફટાફટ, પણ સત્તા પક્ષના જ સભ્યોના કામ ન થતા હોવાનો સભ્યોમાં છુપો રોષ જોવા મળી રહ્યો છે. અધિકારીઓ પણ સત્તા પક્ષ કરતા વિપક્ષના કામને પ્રાધાન્યતા આપી રહ્યા હોવાનો પાલિકા સત્તા પક્ષના સભ્યોનો જ સૂર વ્યક્ત કરી રહ્યા છે.
અંકલેશ્વર પાલિકા તંત્ર સત્તા નહીં પણ વિપક્ષ જ ચલાવી રહ્યા હોવાનો બળાપો સત્તા પક્ષના સભ્યોમાં જ જોવા મળી રહ્યો છે. જીતેલા સત્તા પક્ષના કાર્યકરોના અને પદાધિકારીઓના કામો થતા નથી અને વિપક્ષના કામો સૌથી પહેલા થતા હોવાની રાવ ખુદ સત્તા પક્ષના સભ્યો કરી રહ્યા છે. વિપક્ષની સામ, દામ, દંડ અને ભેદની નીતિમાં અટવાયેલ સત્તા પક્ષની દોરમાં જે કામ વિપક્ષ દ્વારા ઉજાગરવાનું હતું તે કામ આર.ટી.આઈ. એક્ટિવિસ્ટ દ્વારા કરાઈ રહ્યું છે અને પાલિકા કચેરી ખાતે એક પછી એક કામો માટે આરટીઆઈ કરાઈ રહી છે. એટલું જ નહીં, એ માહિતી મેળવી તેની અપીલો પણ દાખલ કરવામાં આવી રહી છે. તાજેતરમાં જ આરટીઆઈ એક્ટિવિસ્ટ પ્રવીણ માસ્ટર દ્વારા કરાયેલ ડીજી સેટના ભ્રષ્ટાચારના કિસ્સામાં પણ વિપક્ષ ચૂપકીદી સાધી લીધો હતો. આ મુદ્દે એક પણ શબ્દ ઉચ્ચારણ ના કરી સત્તા પક્ષને ગુપ્ત સમર્થન આપી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, વર્ષોથી એક જ સુકાવલીની રાગ આલાપીને સત્તા પક્ષનું નાક દબાવી રહ્યા હોવા છતાં સત્તા પક્ષ પણ આ મુદ્દે ચૂપકીદી સેવી રહ્યું છે અને તેમના આરોપનું પણ ખંડન કરી નથી રહ્યા. ત્યારે સત્તા અને વિપક્ષની મિલીભગતના સ્પષ્ટ સંકેતને લઈ હાલ ટોક ઓફ the town એ જ મુદ્દો બન્યો છે. એટલું જ નહીં, ડીજી સેટના મુદ્દે પાલિકાએ જ્યાં આરટીઆઈ એક્ટિવિસ્ટના આરોપનું ખંડન કર્યું હતું, ત્યારે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા સોશિયલ મીડિયા અને ન્યૂઝ મારફતે ઓપન ચેલેન્જ અપાઈ આ મુદ્દે આમને સામને પત્રકાર પરિષદ યોજવા માટે આપી હતી. જે મુદ્દે પણ પાલિકા પદાધિકારીઓએ અધિકારીઓ ચૂપ થઈ જતા સમગ્ર મામલે ખરેખર ગેરવહીવટ થતો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. સત્તા પક્ષના સભ્યોમાં પણ પોતાના પદાધિકારીઓ અને અધિકારીઓ સામે તેમના કામો ના થતા હોવાનો રોષ જોવા મળી રહ્યો છે અને વિપક્ષના ચાર સભ્ય જ પાલિકા ચલાવી રહ્યા હોવાનો છૂપો આક્રોશ વ્યક્ત કરી.